જય સોમનાથ, ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં જ છો? મારી ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે જવાના છે પડધરી પાસે આત્મનિયમમાં, જ્યાં આપણી પંચોતેર કિલોવોટની સાઇટ કરી ગયેલી છે. તો ત્યાં જઈને તમને લાઇટનિંગ રેસ્ટોરન્ટનું બીજું આપણે કંઈક એડજસ્ટ કરવાનું હોય, કસ્ટમરની રિક્વાયરમેન્ટ છે કે એ એલએનો બટકો આપણે મોટો મારવાનો છે. તો મિત્રો, પહોંચી ગયા છે અટલ સરોવર પાસે. ને ભાઈ ભાઈ ભૂલી ગયા હતા, વળી પાછો ધક્કો ખવડાવ્યો આપણે ઓછામાં ઓછા વીસ કિલોમીટરનો. તો કાંઈ વાંધો નહીં, આવું તો હાલ્યા રાખે. જોવું છે રાષ્ટ્રીય ધ્વજ કેમ લાગે? ભાઈ ભાઈ, જો ગાડી કે આ ચોકડી ડિઝાઇન ને બહુ મસ્તી ની કરી એમ. બીઆરટીએસ ના બસ સ્ટેન્ડ નવા બનાવી નાખ્યા, પણ અડધું તો એમને કોક ને કોક લઈ ગયા આમાંથી, કાંઈ વધવા જ નથી દીધું. જે અટલ સરોવરનું મેઇન બસ સ્ટેન્ડ છે ને, એમાં કાચ ને બધી ફિટિંગ કરી નાખ્યા છે, બાકી બીજું બધી એમને એમ રહેવા દીધું. હા ભાઈ, જો ભાઈ પકડી બેઠા. ફૈઝાનભાઈ, હાય કરી દ્યો. હાય હાય, કેમ છો? મજામાં? ધક્કા ખવડાવ્યા નહીં તમે? વાત જવા દે એવા ધક્કા ખવડાવ્યા કાકા, મોંઘીનું પડી ગયું. આવી ગયો અટલ સરોવર. એકાદી તો લાવારીસ ગાડી જોવા જ મળે. રાતે હે ને ઓલું બધી આમાં શું કહેવાય, લાઇટિંગ શો ને બધી જોવા જેવું હે મિત્રો, કાંઈ ઘટે નહીં, મજા જ આવે. તો ઓલી હોટેલે ચા પાણી પાવાના હોવ કે નહીં? ચા પાણી તો પાવા જ પડે, બાકી મજા ન આવે. કાકા, તમારા હિસાબે ધક્કો ખાધો મેં એવડો બધી. ગાડી આપણી સ્મૂથ હે એટલે એક હાથે હાલે ને એક હાથે બ્લોગિંગ થાય, બાકી મજા ન આવે બ્લોગિંગમાં. આધા અધૂરા કામ છોડ દિયા. જોયા ભાઈ.
આ ફોર બાય ફોર નો થયો. ટ્રકમાં જે ટાયર હતા એ બે ટાયર વરી ગયેલા હતા, તો ફોર બાય ફોર નો થયો મિત્રો. કમેન્ટ કરી નાખજો. આ ભાઈને પાઇપો પકડાય એટલે રોદાની મજા આવતી છે. રોદાની બહુ જોરદાર મજા આવતી છે ભાઈને. તો ચાલો મિત્રો, પાછા આગળ વધી મળીએ. તો મિત્રો, પહોંચી ગયા સાઈડ ઉપર ને આ છે પચાસ કિલો વોટ. આમાં પેલી સોલ સોલ પેનલની લાઈનો છે, બે લાઈન, ને અહીંયા પંદર પંદર પેનલની ચાર લાઈન છે. આપણી જ સાઈડ બનાવી ગયેલી હતી, પણ વીડિયો બનાવતા થોડુંક ન મેળાયું. આ લોકોએ ફાઉન્ડેશન દોઢ દોઢ બે બે ફૂટના ફાઉન્ડેશન ભર્યા છે. હા ભાઈ. તો મિત્રો, એક આપણે અહીંયા lightning arrester બદલાવાનું છે, જે લાંબુ પાછળની બીજી સાઈડ પચીસ કિલો વોટ કરી ગયેલી છે ને એમાં બદલાવાનું છે. તો તમને સાઈડ બતાવું, અહીંથી લગભગ દેખાય તો, બાકી ત્યાં જઈને બતાવીશ. જો મિત્રો, દેખાય છે? તો અહીંયા મિત્રો આ છે આત્મનિયમ, પડધરી પહેલાં જ આવી જાય. કરણ મજામાં? તો મિત્રો, આ લોકો કંઈક ચાર્જિંગ બાર્જિંગ રાખીને આવી રીતના ચાર્જિંગ કરે અહીંયા. અદાણી અદાણી પાંચસો પિસ્તાલીસ બાયફેશિયલ પેનલ આવે છે મિત્રો, બે બાજુથી પાવર જનરેટ કરે આ. તો આ સ્ટ્રક્ચરની હાઈટ છે છ ફૂટ ચાર ફૂટ. તો પહોંચી ગયા છે બીજી સાઈડ ઉપર ને આ લોકોએ હથિયારોને બધી ચડાવી દીધા છે. તો આપણે બદલાવાનો lightning arrester એ મોટો નાખવાનો છે. આ જે છે ને એ આ બાજુ શિફ્ટ કરીને મોટો નાખવાનો છે. આ સાઈડ આપણી જ કરી ગયેલી છે. અહીંયા પાંચ પાંચ પેનલની બે લાઈન છે, અહીંયા એ જ રીતે છે ને આગળ આઠ આઠ પેનલની લાઈન છે આમાં, ને આ સિંગલનો પટ્ટો છે.
તો મિત્રો, કામ કેમ લાગ્યું તમને? કામ મસ્ત લાગ્યું હોય તો એકાદી મસ્તીની કમેન્ટ કરી નાખજો. ને અહીંયા જો આ લોકોએ ઇન્વર્ટરને બધી મારી ગયેલું છે.
અર્જુન, તારે તું મારી વાત સાંભળ. આપણે બે જણા સાફ કરવાના, તો ના કરે તો કઈ નહીં.
તો મિત્રો, lightning arrester લાગી ગયું છે, એલ એ ટૂંકમાં. પાંચ ફૂટનો એલ એ ઊભો કરાવ્યો હોય અમારી આગળ. કસ્ટમરની રિક્વાયરમેન્ટ હતી એટલે થોડુંક આવવું પડ્યું. તો બધી અત્યારે કમ્પ્લીટ થઈ ગયું છે. ના ભાઈ સ્પ્રે મારે છે. લાવો ને ભાઈ, હું સ્પ્રે મારી દઉં. તો મિત્રો, આ છે ઝીંક સ્પ્રે. આનાથી ટૂંકમાં કાટ ન લાગે, આવી રીતના મારી દઈએ ને એટલે પેનલમાં અડે નહીં, ખાસ ધ્યાન રાખવું પડે આપણે. તો ચાલો મિત્રો, આપણું કામ થઈ ગયું છે ડન. હું તમને બધી બતાવી દઉં. જુઓ મિત્રો, એલ ને બધી કમ્પ્લીટ થઈ ગયું છે. એ સપોર્ટ આપી દીધો એટલે એલે ઝૂકે નહીં. અહીંયા જે એલે હતો એ આ લોકોએ કંઈક જુગાડ કરીને ફિટ કરી ગયેલો છે, પણ આ રીતે કંઈ ન હાલે. ના, એ લોકો ઇન્વર્ટરને કંઈક છોડાવે છે. એ લોકોને કીધું છે કંઈક આગળ લેવાનું ઇન્વર્ટર નહીં.
હા,
શું કીધું તું ફેઝાનભાઈ, આને શું કરવાનું છે?
થોડુંક આગું લેવાનું.
કઈ બાજુ?
આ બાજુ.
ઓલી બાજુ આગળ લેવાનું છે એમ ને?
હા, બે પેનલ વચમાં આવે ને એટલે પાણી પડે.
બે પેનલની વચમાં આવે છે એટલે પાણી પડે.
હા,
ઓકે, સમજી ગયા.
એમ તો કઈ થાય નહીં, વોટર આવે.
એમ તો વોટરપ્રૂફ આવે એમ કહીએ ફેઝાનભાઈ, કાંઈ થાય નહીં, પણ કસ્ટમરની રિક્વાયરમેન્ટ છે એટલે કરી જ દેવું પડે આપણે. એલએમઆઈ આપણે એ જ રીતે થયું.
હાલ.
આહ. તો મિત્રો, આશા કરું છું કે આ વિડીયોમાં મજા આવી છે. વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ આવા જ કંઈક નવા વિડીયોમાં.